રામપુરા વિસ્તારમાં માથાભારે ઈસમ દ્વારા મચાવવામાં આવેલો આતંકનો વીડિયો હાલ સામે આવી રહ્યો છે. માથાભારે મોહસિન કાલિયા નામનો ઈસમ રામપુરા વિસ્તારમાં ભાઈ બનવા માટે હાવ ઊભો કરવા માટે આતંક મચાવતા હોય, જેને લઈને સ્થાનિકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. રામપુરા વિસ્તારમાં એક માથાભારે ઈસમે જાહેરમાં તલવાર લઈ હોબાળો મચાવતા હોવાનો વીડિયો વાયરલ થતા ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. એટલું જ નહીં, પરંતુ હપ્તા વસૂલને લઈને જાહેરમાં મારામારી કરી પોતાનો હાવ ઊભો કરવાની કોશિશ કરતા સ્થાનિક લોકોમાં પણ રોષ જોવા મળ્યો છે. વાયરલ થયેલા વિડીયોમાં તલવાર સાથે દેખાઈ રહેલો માથાભારે મોહસિન કાલિયા નામનો અસામાજિક તત્વ હોવાની પણ વાત સામે આવી રહી છે. આ અંગે સ્થાનિક લોકોએ નામ ન લખવાની શરતે જણાવ્યું હતું કે મોહસિન કાલિયો આ જ વિસ્તારમાં નહીં, આજુબાજુના વિસ્તારમાં પણ ભાઈગીરીની છાપ ઊભી કરી હપ્તા વસૂલીનું મોટું નેટવર્ક બનાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. પોલીસ સ્ટેશનમાં માથાભારે છાપ ધરાવતા મોહસિન સામે અનેક કેસો નોંધાયા છે. એમ પણ કહેવાય છે કે કોઈ રાજકીય સપોર્ટ સાથે મોહસિન કાલિયો લોકોને જાહેરમાં જ મારમારી ધાક પણ ઊભી કરી રહ્યો છે. દારૂ, જુગારથી લઈ અનેક ગેરકાયદે ધંધામાં સંડોવાયેલો મોહસિન સાથે કેટલાક પોલીસવાળાઓની પણ ભાગીદારી હોવાની વાત ચર્ચામાં આવી રહી છે, જેને લઈને મોહસિન કાલિયા સામે કરાતી તમામ ફરિયાદમાં એ ગણતરીના કલાકોમાં જ બહાર આવી જતો હોય છે. આવા માથાભારે ઇસમોનું પોલીસ જુલુસ કાઢી લોકોને ભયમુક્ત કરાવે એવી પોલીસ કમિશનરને સ્થાનિકોએ અરજી કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, જી ટેન News.